જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે રણજીતભાઈના છે. તે બળદના ખૂબ જ શોખીન છે અને જો મિત્રો આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો.
એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા છે લાડકડી જોને પાલવ કેરા છેડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી, પગલા માંડો થોડા. લાડડો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય જો, એની પાછળ રે વહુરાણી જોને પાણી ડારે જાય. એની પાછળ રે લાડકડી વહુરાણી પાણી ડારે જાય. હે બોલા બોલા મધરા તું નામો, હે બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર. બાપૈયા એ લીધા છે કૈવર રાજાના વધામણા રે લોલ.